સુરતના અડાજણ વિસ્તારમાં આવેલ એસએમસી આવાસમાં ફરી એકવાર અસામાજિક તત્વોનો આતંક યથાવત જોવા મળી રહ્યો છે. આ વિસ્તારમાં જાહેર જગ્યા પર બેફામ બનીને અસામાજિક તત્વો દ્વારા છૂટા હાથની મારામારી કરવામાં આવી હોવાનો બનાવ સામે આવ્યો છે. આ સમગ્ર મારામારીની ઘટના ત્યાં લગાવેલા સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ છે, જે હાલ સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. સીસીટીવી ફૂટેજમાં સ્પષ્ટ જોઈ શકાય છે કે કેટલાક યુવકો ભેગા મળીને એકબીજા સાથે ઉગ્ર બોલાચાલી અને મારામારી કરી રહ્યા છે, જેના કારણે આસપાસના રહેવાસીઓમાં ભયનો માહોલ ફેલાઈ ગયો છે. આવી ઘટનાઓને કારણે આવાસ અને તેના નજીકમાં રહેતા સ્થાનિકો અસામાજિક તત્વોથી ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે અને તેઓ પોલીસ કમિશનર સમક્ષ યોગ્ય અને કડક કાર્યવાહી કરવાની માંગ કરી રહ્યા છે, જેથી ભવિષ્યમાં આવા બનાવો ન બને અને શાંત જળવાઈ રહે. સ્થાનિક રહેવાસીઓએ પોલીસ પાસે આ સામાજિક તત્વો વિરુદ્ધ કડક કાર્યવાહી કરવાની અને વિસ્તારમાં શાંતિ જાળવવાની માંગ કરી છે. પોલીસે સીસીટીવી ફૂટેજના આધારે મારામારી કરનારા યુવકની ઓળખ અને તેમની સામે કાયદેસરની કાર્યવાહી કરવાની તજવીજ હાથ ધરી છે.